ભરૂચ એલસીબીની ટીમે કંપનીમાંથી ચોરી થયેલ કોપર વાયરના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રે માહિતી મુજબ, જિલ્લામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીની સૂચના અન્વયે ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે કેટલાક ઇસમો મુદ્રા ડેનિમ કંપનીમાંથી ચોરી કરી નજીકમાં આવેલ શ્રીયાન કેમિકલ કંપનીની સામે આવેલ ઝાડીમાં થેલામાં ચોરીનો સામાન સગે વગે કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા પોલીસને જોઈ ત્યાં હાજર ઇસમો ભાગવા લાગેલ. તે દરમિયાન પોલીસે બે ઇસમોને સ્થળ ઉપર જ ઝડપી પાડ્યા હતા, તો બે ઇસમો મોટરસાયકલ લઈ રાજપીપળા ચોકડી તરફ નાસવામાં સફળ થયા હતા. નાસી ગયેલ બે ઇસમોનો પીછો કરતા તેઓ રાજપીપળા ચોકડી નજીક ચોરીનો સામાન ભરેલ થેલો ફેંકી નાસી જવામાં સફળ થયા હતા. પોલીસે રેડ દરમિયાન ઝડપી પાડેલા અમિત દેવેન્દ્ર પ્રતાપસિંહ તેમજ દીપક અનિલ પાટીલ નાઓને થેલામાં રહેલ કોપર અંગે પૂછપરછ કરતા આ માલ અંકલેશ્વર જીઆઈડીસીની મુદ્રા ડેનિમ કંપનીમાંથી ચોરી કરેલાનું કબૂલાત કરતા બંને આરોપીઓને 60 કિલોના કોપર કે જેની આશરે કિંમત રૂપિયા 42,000ના મુદ્દામાલ સાથે સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી બંને પકડાયેલ ઇસમોને હાલ 41(1)(d) હેઠળ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી નાસી જનાર ઇસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.